શહીદના દીકરાને 21 લાખ થાળીમાં ભરી આપ્યા. ઓપરેશન મહાદેવના શહીદ પરિવારને રડતો જોઈ સુરતના વિજયભાઈનું હૃદય દ્રવી ઉઠ્યું. કારનો કાફલો લઈ મદદે દોડ્યા. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ધામેલ ગામના સપૂત અને ભારતીય સેનાના જવાન મેહુલ મેપાભાઈ ભુવા 18 સપ્ટેમ્બર 2025ના રોજ કાશ્મીરમાં operation mahadev માટે ફરજ દરમિયાન શહીદ થયા હતા. રાષ્ટ્રની રક્ષા કાજે પ્રાણોની આહુતિ આપનાર વીર જવાનના 20 સપ્ટેમ્બરના રોજ તેમના વતનમાં જ અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ શહીદ જવાનના દીકરા અને પત્નીને રડતા જોઈ સુરતના બિલ્ડર વિજયભાઈ ભરવાડનું હૃદય દ્રવી ઉઠ્યું હતું અને એ પગલે તેઓએ કારનો કાફલો લઈ શહીદના ઘર પહોંચ્યા હતા અને જ્યાં તેમણે થાળીમાં ભરી 21 લાખની મદદ કરી હતી.
યાદ કર્યા તો પણ ફોન તો કરાય ને. ટાઈમ ટાઈમ હો વિજયભાઈ. ના ના, આવે છે હો. બધા ભેગા થઈ જાય ને ભરતભાઈ નહીં આવે. નેક્સ્ટ ટાઈમ હો. હા. કોઈની કોઈ ગાડી બરાબર. કેટલા વાગ્યા? હા.
બેટા ઊભા થઈ જાઓ. આ છોકરાનો હાથ રાખ. દીકરાને બે પગ ઉપર
હાથ રાખો, ખાલી હાથ રાખો.
વિજયભાઈ.
નિરાતે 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 ને બેસજો, ને બેસજો.
વિજયભાઈ, ધારાસભ્યની એવી મહત્વ લાગણી છે કે તમે આ દેખાડીને આપો, અમને વાંધો નહીં.
કર્યું છે તો તમે આવું સારું કર્યું છે તો.
દ્વારકાધીશની
ભારત માતા કી જય.
અમારી સમાજનો કોઈ પણ દીકરો આ રીતે સમાજનું જો નામ રોશન કરી ગયો હોય તો એની પડખે ગુજરાતનો, આખા દેશનો માલધારી સમાજ હોય એની પડખો ખભે ખભો મિલાવીને ઊભું રહેવું જોઈએ. આજે એના દુઃખમાં ભાગ લેવા આપણે એની કમી તો પૂરી નથી કરી શકવાના, પણ બને એટલો આખો સમાજ થઈને એના દુઃખમાં ભાગ લે એવી બધાને લાગણી અને વિનંતી છે. અને વિજયભાઈ, તમારે અને તમારી ટીમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે સમાજલક્ષી આવા નાના મોટા તમે પડખે ઊભા રહો છો. એક ફોન કરવાથી તમામ અમારા ધર્મના સંતો, તમામ ઠાકર દ્વારાના સંતો અમારી સાથે રોડે ઊભા રહીને અમારી સાથે અહીંયા આવવા માટે પણ તૈયાર થઈ ગયા. એમનો પણ એકવાર પગે લાગીને ધન્યવાદ કરો. સમાજના નાના મોટા આગેવાનો જેને જેને જરૂર પડી એ વ્યક્તિ પણ સાથે જોડાવા માટે નહોતું કોઈ મેસેજ, નહોતી ખબર સુરતમાં, તો જે આવ્યો એનો વિજયભાઈ વતી હું તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ઠાકર.